રાણપુરમાં રાણાજીના ગઢને પ્રવાસન સ્થળ બનાવવા ઉઠી માંગ. ઐતિહાસિક ધરોહરને સાચવવા સ્થાનિકો કાર્યરત. અનેક લોકો સાથે જોડાયેલી છે ગઢની યાદો. લુપ્ત થતી સંસ્કૃતિને સાચવવા સરકારને હાકલ. botad જિલ્લાના રાણપુર શહેરમાં ભાદર અને ગોમા નદીની વચ્ચે આવેલો છે રાણાજીનો મહેલ, જે ગઢ તરીકે પણ પ્રચલિત છે. આ ગઢનો ઇતિહાસ વર્ષો જૂનો છે. ઈસવીસન બારસો નેવુંમાં સેજકજીનું અવસાન થયું ત્યારે તેમના મોટા પુત્ર રાણાજી ગોહિલને ગાદી સોંપવામાં આવી હતી. સંરક્ષણની દ્રષ્ટિએ નદીના કિનારે ટેકરી પર કિલ્લો બનાવીને તેમાં રાણાજીનો મહેલ બનાવવામાં આવ્યો હતો.
અમારા રાણપુર ગામમાં ઐતિહાસિક એવો ગઢ, રાણપુરના ગઢ તરીકે એક ગઢ છે, ખૂબ અત્યારે પ્રચલિત છે. પણ એક વાત મને અહીંયા તમને કહેવી છે કે આ જે ગઢ છે, જો એને સરકાર દ્વારા ઐતિહાસિક સ્થળ બનાવવામાં આવે તો ગઢ તરીકે જે જાણીતું છે, ખરેખર તો heritage સાઇટ તરીકે પણ ઉભરી શકે એવી આ જગ્યા છે. અને ઘણા લોકોના અહીંયા બુટ ભવાની માતાનું જે મંદિર આવેલું છે, એમના કુળદેવી છે, તો આ જગ્યામાં સારામાં સારો વિકાસ થાય અને આવનારી જે પેઢીઓ છે, આવનારી જે યુવાધન છે, એમને પણ આ સંસ્કૃતિ જે છે એમનો ખ્યાલ આવે અને પહેલાંના જમાનામાં લોકો કઈ રીતે જીવતા હતા અને ઓછી સગવડો હોવા છતાં પણ એ લોકો ખૂબ સારી રીતે જીવન જીવતા હતા. તો અત્યારની જે યુવા પેઢી છે એમને પણ સંદેશ મળે અને રાણપુર જે botad જિલ્લાનું સરસ મજાનું એક ગામ છે એનો પણ વિકાસ થાય અને અહીંયા મેઘાણીની જે કર્મભૂમિ છે એ વિકસિત છે. તો અહીંની જે મારી રહેવાસી તરીકે એક જ માંગ છે કે જો આ ગઢને કોઈ heritage સાઇટ બનાવવામાં આવે તો ખૂબ અહીંનું જે સંસ્કૃતિ છે લોકોના દૂર દૂર સુધી પહોંચી શકે એવી મારી માંગણી છે.
ગુજરાતની આ ધરોહરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે હવે સ્થાનિકોની માંગ ઉઠી છે. રાણાજીના ઐતિહાસિક મહેલમાં આજે પણ ભાલા, તલવાર, ઢાલ અને અનેક યુદ્ધ સામગ્રીઓ યાદી તરીકે રાખવામાં આવી છે. તો બીજી તરફ જે કૂવામાં પડીને રાણીઓ સતી થઈ હતી તે કૂવો પણ હાલ કાર્યરત છે. સાથે જ તે સમયે ગોહિલ વંશના કુળદેવી મા ભવાનીનું મંદિર પણ આવેલું છે, જ્યાં અનેક શ્રદ્ધાળુઓ માથું ટેકવે છે.
દર વર્ષે બેથી ત્રણ પાટોત્સવ ઉજવી રહ્યા છીએ અને જેની અંદર સરેરાશ બાર ગામથી બે હજારથી પચીસો માણસ પોતે અહીંયા આવે છે. એ સિવાય વર્ષ દરમિયાન અહીંયા લગભગ એમ માનો તો સરેરાશ દર પંદર દિવસે કે મહિને એવા માણસો છે જે કાયમ માટે આવતા હોય. એની માટે થઈને અમારે રજૂઆત કરવાની એવી છે કે આ ઐતિહાસિક સ્થળ છે અને ગુજરાતની અંદર આ એક જ એવું સ્થળ છે કે જ્યાં રાણીએ જોહર કર્યું હોય. એ લઈને અમે એવી રજૂઆત કરવા માગીએ છીએ કે અહીંયા જે બહારથી માણસો આવે છે, પ્રોપર રાણપુરના જે માણસો આવે છે, એમને અહીંયા આવવા માટે ખૂબ તકલીફો પડે છે. એટલે નદીની અંદર કોઝવે કે એવું કંઈ સરકારશ્રી તરફથી જો કરવામાં આવે તો બધા યાત્રાળુને, દર્શનાર્થીઓને ઘણો બધો લાભ મળે. અને આ એવી ધરોહર છે ઐતિહાસિક કે જેને સાચવવા માટે થઈને ખૂબ પ્રયત્નો અમે કરી રહ્યા છીએ, પણ સરકારશ્રી જો અમને સપોર્ટ કરે અને અહીંયા કોઝવે બને એવી અમારી ખૂબ લોક માંગણી છે.
બે નદી વચ્ચે આવેલા ઐતિહાસિક ધરોહર ભલે કાળક્રમે જર્જરિત બની હોય, પરંતુ તે હજુ પણ જમીન પર અડીખમ ઊભી છે, જેને લઈને સ્થાનિકો સાથે સામાજિક આગેવાનો પણ આ વારસાને બચાવવા માટે કમર કસી રહ્યા છે. સાથે જ સરકાર સુધી રજૂઆતો કરી રહ્યા છે. રાણપુરના સરપંચ સહિત સામાજિક આગેવાનો અને શ્રદ્ધાળુઓ પણ એવી માંગ કરી રહ્યા છે કે જો સરકાર આ મહેલને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવે તો સ્થાનિક રોજગારીને બળ મળે અને ઐતિહાસિક ધરોહર ટકી રહે.
આ આખો ઇતિહાસ ગોહિલ વંશ જે ભાવનગર સાથે કનેક્ટેડ છે અને પરમાર, તો આ બે સમાજનું, બે રાજાઓનું આ ધરોહર છે, એનો ઇતિહાસ છે. આવતી પેઢીને કદાચ ખબર પણ નહીં રહે કે આ ગઢ શું છે શું નથી. ગઢ માટે ઘણા મત મતાંતરો છે કે ભાઈ રાણાજીએ બનાવ્યો ને કોઈ બીજાએ બનાવ્યો, પણ જેણે બનાવ્યો તેને સારું છે, પર્યટક સ્થળ જેવું થાય એવું છે. અને બાકીનું જે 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 બાળકોને સમજાવવાનું છે કે આપણા પહેલા વડવાઓ કે રાજાઓ કેવા હતા, તો એના માટે તો ગ્રામ પંચાયત અથવા તો કોઈ ટ્રસ્ટ એ એ પૂરત ન કહેવાય. એટલે સરકારશ્રી જ આમાં ધ્યાન દે તો રાણપુર પોતે ઐતિહાસિક ગામ છે, તો થોડું અમને બધાને એમ થાય કે કે ધરોહરની સાચવણી કરી છે, જાળવણી કરી છે.
રાણપુર તાલુકો જે સાંસ્કૃતિક અને ભૌગોલિક રીતે પ્રસિદ્ધ છે, જ્યાં આવેલો રાણાજીનો ગઢ પ્રવાસીઓ માટે આકર્ષણનો કેન્દ્ર બન્યું છે, જેને પ્રવાસન તરીકે વિકસાવવાની માંગને લઈ બરવાળાના પ્રાંત અધિકારી પીટી પ્રજાપતિએ જણાવ્યું કે સ્થાનિકોની માંગને જોતા ગઢના ઇતિહાસની ડોક્યુમેન્ટરી એકત્રિત કરીને સંલગ્ન વિભાગોને મોકલવામાં આવશે.
રાણપુર તાલુકો આમ તો જે છે લોક સંસ્કૃતિ માટે પણ ભૂતકાળમાં ભૌગોલિક અને સાંસ્કૃતિક રીતે જે છે એ પ્રસિદ્ધ રહ્યો છે. આપના ન્યૂઝના માધ્યમથી પણ જે છે અમે જાણ્યું કે એની સ્થાનિક સ્તર ઉપર જે છે એની ઐતિહાસિક એક ધરોહર તરીકેની ખ્યાતિને એ છે, તો એ મુજબ અમે તંત્ર તરીકે એનું સંજ્ઞાન લઈ આગામી સમયની અંદર સ્થાનિક કક્ષા પર જે છે સૌથી પહેલાં એનું જે historical ડોક્યુમેન્ટેશન જે છે એ ધ્યાને લઈશું. એના આધાર પર અમારી જિલ્લા કક્ષા પર આયોજન કચેરી, જે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ છે એ અને ગુજરાત સરકારના હેઠળનું આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટ જે છે એના સંલગ્ન અમે એના ફેક્ટ્સ રજૂ કરીએ.
Raju Baraiya, V T V news, Botad.